Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર તાપીથી. તાપી જિલ્લાના ડોલવણ તાલુકા ચૌધરી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અધ્યક્ષ તરીકે ગુજરાત રાજ્ય આદિજાતિ મોરચાના અધ્યક્ષ શ્રી તથા ગુજરાત રાજ્ય રેસિડેન્સી મોડેલ એકલવ્ય સ્કૂલના ડિરેક્ટર શ્રી અર્જુનભાઈ ચૌધરી તથા મુખ્ય મહેમાન તરીકે 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી હાજર રહ્યા હતા. વિશેષમાં અંકલેશ્વર કોલેજના પ્રાધ્યાપક શ્રી જ્યોતિબેન ચૌધરી, હાલમાં જ તેમની માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે એમની નવલકથાનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં દક્ષિણ ગુજરાત આદિજાતિ બોલી અને વિવિધતા વિશે જાણકારી આપવામાં આવેલ છે. વિશેષ ઉપસ્થિતિમાં તાપી જિલ્લા ભાજપા સંગઠનના મહામંત્રી ડોક્ટર નિલેશભાઈ ચૌધરી, એપીએમસી માર્કેટયાર્ડના ડિરેક્ટર શ્રી ગણેશભાઈ ચૌધરી, ઇજનેર શ્રી વ્યારા જીબી શ્રી નિલેશભાઈ ચૌધરી, ડોક્ટર ચિંટુભાઈ ચૌધરી તેમજ સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો, ટ્રસ્ટના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ વગેરે હાજર રહ્યા હતા. Young Gujarat Digital News team, Dolvan, Tapi.